ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલી લક્ષ્મીનારાયણ દેવ કૉલેજ ઓફ ફાર્મસી ખાતે સાત દિવસનો NSS યુનિટ દ્વારા સ્પેશિયલ વીક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે તારીખ બે એક બે હજાર પચીસના રોજ થેલેસેમિયા ટેસ્ટ અને બ્લડ ડોનેશનનું કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. થેલેસેમિયા ટેસ્ટમાં સોથી પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને બ્લડ ડોનેશન કેમ્પમાં ત્રીસથી પણ વધુ સભ્યોએ ભાગ લીધો છે, જેમાં ભોલાવ ગ્રામ પંચાયતના સભ્યો અને અમારા સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ કાર્ય બદલ સંસ્થાના મેનેજમેન્ટ, પ્રિન્સિપાલ તેમજ સ્ટાફગણ, ગ્રામ પંચાયતના સભ્યોનો અને રેડ ક્રોસ સોસાયટી ભરૂચ અને અમદાવાદના સભ્યોનો આભાર વ્યક્ત કરીએ છીએ.
હું નિશી દેસાઈ, Assistant Professor of Pharmacy, લક્ષ્મીનારાયણ દેવ of college of pharmacy. આજ રોજ અમે અ, સંસ્થા ખાત ખા- દ્વારા NSS વીકના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાત દિવસની એક્ટિવિટી હતી, જેમાં આજ રોજ અમારી સંસ્થામાં લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને થેલેસેમિયાના ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં થેલેસેમિયા ટેસ્ટમાં સોથી પણ વધુ વિદ્યાર્થીઓએ સફળતાપૂર્વક પાર્ટ લીધો છે અને બ્લડ ડોનેશન કેમ્પમાં આજુબાજુના ભોલાવ ગામ તથા સ્ટાફ મેમ્બર્સ ઓફ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ અને વિદ્યાર્થીઓએ સફળતાપૂર્વક બ્લડ ડોનેશનનું કામ આગળ ધપાવ્યું છે. અને એના માટે હું પ્રોફેસર તથા ઓલ the અમારા સ્ટાફ મેમ્બર્સ અને લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફના મેનેજમેન્ટ તથા રેડ રેડ ક્રોસ સોસાયટીના સભ્યો, ભરૂચ અને અમદાવાદના સભ્યોને આ આભાર પાઠવું છું. Thank you.